ઘણા બધા વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોના ફોન આવે છે. જોબાળા ગામેથી પણ એક ખેડૂત મિત્રોનો ફોન હતો, બોટાદના પાળિયાદ ગામેથી પણ એક ખેડૂત મિત્રોનો ફોન આવ્યો હતો કે પરાશરાભાઈ, અમારે ત્યાં વરસાદની સાથે પવન વધારે હતો એટલે કપાસના છોડ ઘણા બધા નમી ગયા છે. ખેડૂત મિત્રો, અમારે પણ ઘણા વર્ષો પહેલાં આવી પરિસ્થિતિ જોવા મળી હતી, ત્યારે કપાસના પાકમાં શું કરી શકાય તેની માહિતી મારા પ્રત્યક્ષ અનુભવ આધારિત હું તમને આ વિડીયોમાં જણાવું. તો ખેડૂત મિત્રો, અમારે ઘણા વર્ષો પહેલાં આવી પરિસ્થિતિ જોવા મળી હતી, ત્યારે અમે વરસાદ રહી ગયા પછી તાત્કાલિક કપાસના છોડ પગેથી વજન આપીને ઊભા કરીને છોડની આસપાસ, મૂળની આસપાસ જમીન છે તે છોડ ઊભો રાખીને પગેથી દબાવીને ઊભા કરેલા હતા. તે છોડ કુદરતી રીતે જે ઊભા હોય તેવા નહોતા થયા, પરંતુ વાંધો નહોતો આવ્યો. તમારે વરસાદ રહી ગયા પછી ખેડૂત મિત્રો ઊભા કરવા હોય તો વરસાદ રહી ગયા પછી તરત જ તાત્કાલિક પગેથી વજન આપીને છોડ પકડીને કપાસના મૂળની આસપાસ તમે પગેથી વજન આપીને માટીને દબાવો તો વાંધો નથી આવતો. બાકી ઘણા બધા ખેડૂત મિત્રો, અમે ખુદ ખેડૂત મિત્રો ઘણી વખત એવું કરેલું કે વરસાદ રહી ગયા પછી 3-4 દિવસ પછી આવી માવજત કરવા ગયા હતા તો શું થાય છે ખેડૂત મિત્રો કે જમીન છે તે ખેંચાઈ જાય છે, કઠણ થઈ જાય છે, એટલે મૂળ છે તે તૂટી જાય છે 3-4 દિવસ પછી આ માવજત કરીએ તો. બાકી વરસાદ રહી ગયો હોય અને અતિશય ભેજ હોય, તાત્કાલિક વરસાદ રહી ગયા પછી તરત જ આપણે કપાસના છોડને ઊભા રાખીને પગેથી વજન આપીને સીધા કરીએ છીએ તો વાંધો નથી આવતો. બાકી 2, 3 કે 4 દિવસ પછી કરી એટલે કપાસના પાકમાં ફાયદા કરતાં નુકસાની ઘણી બધી વધી જાય છે. જે ખેડૂત મિત્રોને પાવર આવી ગયો હોય, લાઇટ હોય વાડીએ, તો ખેડૂત મિત્રો પિયત આપીને પણ અતિશય ભેજ હોય ત્યારે જ આપણે ઊભા કરીએ, કપાસના છોડ નમી ગયા હોય તે તો વાંધો નથી આવતો. બાકી વરસાદ રહી ગયા પછી 2, 3 કે 4 દિવસ પછી આપણે ઊભા કરવા જઈએ છીએ તો ઘણી વખત ફાયદા કરતાં નુકસાની છે તે મૂળ તૂટવાને લીધે, જમીન કઠણ થઈ જવાને લીધે આપણને કપાસના છોડમાં જોઈએ તેટલો ફાયદો છે તે ઊભો કરવામાં નથી મળતો. એટલા માટે વરસાદ રહી ગયા પછી તરત જ વધારે પ્રમાણમાં ભેજ હોય અથવા તો તમે પાણી આપીને, પિયત આપીને કપાસના છોડને ઊભો કરો છો તો વાંધો નથી આવતો, કારણ કે જમીન એકદમ પોચી અને ભરભરી થઈ જાય છે એટલે કપાસના છોડ ખેંચાતા નથી. વધારે પ્રમાણમાં ભેજ હોય ત્યારે જ કપાસના છોડ આપણે પગેથી વજન આપીને સીધા કરીએ તો વાંધો નથી આવતો. બાકી કઠણ જમીન થઈ જાય ત્યારબાદ આપણે કરીએ છીએ તો ઘણી બધી નુકસાની કપાસના છોડમાં જોવા મળે છે. ખેડૂત મિત્રો, આ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે કરવું કે ન કરવું વરસાદ પછી તમારે નિર્ણય લેવાનો છે. તમને યોગ્ય અને અનુકૂળ લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે કપાસના છોડને વ્યવસ્થિત કરી શકો છો. બાકી અમારાથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો જે તે પદ્ધતિથી તમે નમી ગયેલા કપાસને ઊભો કરવાની જે પદ્ધતિઓ અપનાવતા હો તો તમારી મેળાએ પણ યોગ્ય પદ્ધતિથી કપાસના છોડને વ્યવસ્થિત ઊભા કરો અને ખૂબ સારું એવું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં અમે પૂરી કરીએ છીએ.
અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા. તમને જે યોગ્ય લાગતું હોય અને તમને જે સૂઝતું હોય તે જ પ્રમાણે તમે કપાસની કોઈ પણ ખેતી પદ્ધતિ, રોગ જીવાતની નિયંત્રણની પદ્ધતિ તમારી રીતે અપનાવીને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે ફરી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.